આમ તો ક્લાસમાં સૌથી વધારે મજા આવે હો, કેમ કે ક્લાસમાં અમુક વૈજ્ઞાનિકોના નામ બોલો ને ત્યાં જ છોકરા ભાગવા માંડે, પૂછે નહીં. ઉપડો, હાલો ભાઈ, ફિનિશ. કેમ એનું કારણ કહું. વચ્ચે તો બોલો હું આઈન્સ્ટાઈનનો વીડિયો જોતો હતો. આઈન્સ્ટાઈન વિશે બી ઘણી બધી સારી સારી બાબતો છે, હું કહું તમને. આઈન્સ્ટાઈનનો વચ્ચે હું વીડિયો જોતો હતો, તો વિડીયોમાં હતું કે નોર્મલી આપણા મગજનું વજન છે ને 1350 ગ્રામ આજુબાજુ હોય, જ્યારે આઈન્સ્ટાઈનનું મગજ હતું ને એનું વજન 1230 ગ્રામ હતું. તો બોલો નીચે એમાં લોકોએ કોમેન્ટ મારી હતી કે આમ તો આપણે સહમત જ છીએ, કોમેન્ટ કોણે મારી હશે, સ્ટુડન્ટો જ હોય. જોકે વચ્ચે એમાં કોમેન્ટ મારેલી હતી કે સારું થયું કે એમના મગજનું વજન છે ને 120 ગ્રામ જેટલું ઓછું હતું, નહીતર પાછી બે ચાર શોધ તો છે ને વધારે કરી નાખત તો અમારે તો વધારે ભણવું પડત ને. બીજી વસ્તુ કહું, એનો એક ફેમસ ફોટો છે જેમાં જીભ છે ને મોઢાથી થોડી બહાર અને પોતે હસે જ એ પ્રમાણેનો ફોટો છે. તો એમાં બી લોકોએ નીચે કોમેન્ટ મારેલ હતી કે આ એવું કહેવા માંગે છે કે અમે શોધ કરી નાખી છે, હવે તમારે જે કરવું એ કરો. <laughs> બીજું, આ સિવાય તમને ખબર હશે કે જે મરી ગયા એના પછી એનું જે મગજ છે એ થોમસ હાર્વે જે પેથોલોજિસ્ટ હતા એણે કાઢી લીધું હતું, અને એ પણ એમની ફેમિલીને કીધા વગર. સાથે એને વાયોલિન વગાડવું પણ સૌથી વધારે ગમતું અને આપણે બીજાને વગાડવા ગમે. બીજું, પ્રતિભાશાળી વૈજ્ઞાનિકોમાં તો એનું નામ આવતું વિશ્વ લેવલે. દ્રવ્યને ઉર્જામાં ફેરવી નાખવા માટેનું જે સૂત્ર આપ્યું હતું E is equal to MC square, એ એણે જ આપેલું. અને એકદમ એવું કહેવાય કે શાંત અને જાણે વિચારોમાં ખોવાયેલા હોય એ પ્રમાણેના વૈજ્ઞાનિક, એને સમયની તો લગભગ ખબર જ ના રહે, મારી જેમ.